નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ પવિત્ર અગિયારસ હોય સાવલીનગર ખાતે હરીરાય ભગવાનની હવેલી બેઠક મંદિરમાં આસ્થા ધરાવતા વૈષ્ણવોએ વહેલી સવારે જાળીભરી એકસો આઠ પ્રદક્ષિણા ભરેલ હતી. તેમાં વૈષ્ણવ માનેરો ઉત્સાહ જોવા મળ્યો. પત્રકાર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, જનઅર્પણ ન્યૂઝ.
દર્શકો, આપનું જન અર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. આજ રોજ સાવલીનગર ખાતે આવેલી વૈષ્ણવની મહાપ્રભુજી બેઠકમાં આજ રોજ સવારે એ પરિક્રમાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે આપ નજરે નિહાળી જો નિહાળી શકો છો. ખૂબ જ ઉત્સાહભેર સાવલીના વૈષ્ણવોએ સવારથી વહેલા સવારથી મહાપ્રભુજીની પરિક્રમા કરેલ હતી અને જે પરિક્રમામાં ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવોએ પરિક્રમા કરી અને પ્રભુમાં રહેલી આસ્થા, જે આસ્થાને પુરવાર કરેલ હતી. આજ રોજ જે મહાપ્રભુજી બેઠકના આયોજક શ્રી છે તેમને પાસેથી આપણે વધુ જાણીશું.
ગિરિરાજ ધરણ કી જય. દરેક વૈષ્ણવોને આજે પવિત્ર અગિયારસ નિમિત્તે બધાને શુભ શુભકામનાઓ. સાથે સાથે અહીં સાવલી હરિરાયજી બેઠકમાં આપણે સૌએ વૈષ્ણવોએ ભેગા થઈ અને પ્રદક્ષિણાનું એકસો આઠ પ્રદક્ષિણા હરિરાયજી બેઠકજીની અને એકવીસ પ્રદક્ષિણા ગિરિરાજ ગિરિરાજ બાવાની, આ રીતે બધા જ વૈષ્ણવોએ ખૂબ આનંદથી લાભ લઈને ઉત્સાહભેર દરેક પરિક્રમામાં જોડાઈ અને બધા વૈષ્ણવોનો ખૂબ ખૂબ આભાર જે અમારી સાથે જોડાયા અને જે નથી આવ્યા એમનો એમના વતી અમે દંડવત કરી અને એમને પણ આજનો લાવો અમે એમના સુધી પહોંચાડીશું. જય શ્રી કૃષ્ણ.